સહજાનંદ સ્વામી મહારાજની જય. આજે મારો જે વિચાર છે તે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાંથી વાત કરવાનો છે. જુદી જુદી વાતોમાંથી નાના નાના મુદ્દા લઈશ, પૂરી વાતો વાંચવા રહીશ તો સમય ખૂબ વધારે જોઈએ, એટલે એના વિશે થોડીક વાત કરવી છે. હવે મહારાજ જ્યારે પણ આ વર્ણિ વ્યવસ્થા વિચારતા હતા તો જ્યાં જાય ને ત્યાં પૂછે, જીવ, માયા, ઈશ્વર, બ્રહ્મ ને પરબ્રહ્મ એના ભેદ કહો. આ ખૂબ જગ્યાએ પૂછતા. એ બતાવે છે કે આ મુદ્દા સમજવા કેટલા જરૂરી છે. મધ્યના 13મામાં પોતાના તેજને આત્મા બ્રહ્મને અક્ષરધામ કહ્યું. આ બધી વસ્તુના જે ગૂંચવાડા છે એના કારણે આપણે સત્સંગમાં બે, આમ શું કહેવાય, ભાગ ગણી શકાય આપણે, બે ક્લાસિફિકેશન. કે મોસ્ટલી બધા એક તો એવું માને છે કે ભાઈ મૂળ અક્ષરરૂપ થઈને ભગવાનને ભજવા, અને જેને બાપાશ્રીનો જોગ થયો એ મૂળ અક્ષરથી પર મહારાજનું તેજ ને એનાથી પર મહારાજના મુક્તો, મુક્તો કહેતા જે પરમ એકાંતિક સન્મુખ રહ્યા છે તે, અને અનાદિ મુક્તો મૂર્તિમાં રહ્યા છે, એ સમજણ દ્રઢ થઈ. મૂળ અક્ષર માનવામાં પણ બે વિભાગ પડે છે. કોઈ ગોપાળાનંદ સ્વામીને કહે છે, કોઈ ગુણાતીતાનંદ સ્વામીને મૂળ અક્ષર કહે છે. તો આજે ગુણાતીતાનંદ સ્વામી કે જેના વિશે મૂળ અક્ષર કહેવામાં આવે છે, હવે ગુણાતીતાનંદ સ્વામી ખુદ શું વાત કરે છે એ જરા આપણે એમની પોતાની વાતોમાંથી જ આપણે આ વાત થોડી શું કહેવાય આપણે વિચારીએ કે શું કહે છે. આના માટે મેં જે વાતો લીધી છે તે રાજકોટ ગુરુકુળે 21 જૂન 1993 જે પ્રકાશિત કરેલી 5 પ્રકરણની એ વાતો રેફરન્સમાં નંબર તરીકે લઉં છું, એટલે કદાચ બીજી વાતોમાં નંબર જુદા હોય. સ્વામીના હરે ગુણાતીતાનંદ સ્વામી જે ચોથું પ્રકરણ છે એની જે વાર્તા આપણે લઈએ તો સાતમી વાત, એમાં એવું કહે છે કે ના પ્રગટ પુરુષોત્તમના સ્વરૂપને સમજ્યામાં ખામી રહી જશે તો કલ્યાણમાં બહુ ફેર પડી જશે. લો વાત એવી છે કે જો મહારાજના સ્વરૂપમાં સમજ્યામાં ખામી રહી તો કલ્યાણમાં ફેર નહીં પડે પણ બહુ ફેર પડી જશે. તો એ જ વાતમાં આગળ વાત કરે છે કે મૂળ પુરુષને અક્ષર જેવા અનંત કોટી મુક્તે સેવા, જે અક્ષરાતીત પ્રગટ પુરુષોત્તમ તેની ઉપાસના તથા ભક્તિ કરતો તકો પોતાને પૂર્ણકામ માને છે. ગુણાતીતાનંદ સ્વામી ખુદ કહે છે કે મૂળ પુરુષને અક્ષર જેવા અનંત કોટી મુક્તે. હવે જયારે ચડતા ક્રમમાં વાત કરે અક્ષર પછી પણ અનંત કોટી મુક્ત કહેવાય, કહેતા અક્ષર તો અનંત છે, એમાં મૂળ અક્ષર જેવી કોઈ જુદી એન્ટિટી નથી. અક્ષર એક આપણું લેવલ છે. બ્રહ્મ કહેતા જે કયા જીવ માયા ઈશ્વર બ્રહ્મ પર બ્રહ્મ, એ બ્રહ્મના ભેદનો એ વાત તો અનંત છે. ને સ્વામી આગળ એ જ સાતમી વાતમાં જ વાત કરે છે, ચોથા ભાગમાં, ચોથા પ્રકરણમાં રાધા, કે આ વાર્તા યથાર્થ તો ભગવાનના એકાંતિક ભક્તો તેને પ્રસંગે કરીને સમજાય છે. એ ભગવાનના એકાંતિક ભક્તો એના પ્રસંગે કરીને જ આ વાત સમજાય, બીજાથી તો આ વાત સમજાય એવી નથી. ને એ ચોથા પ્રકરણની છઠ્ઠી વાતમાં શું કહે છે સ્વામી? પણ સર્વે જ અક્ષરાધિક તે મારી મૂર્તિનો મહિમા જેમ છે તેમ દેખવા જાણવા સમર્થ નથી. લો, જે અક્ષરાધિક મુક્ત છે તો મારી મૂર્તિનો મહિમા જેમ છે તેમ દેખવા જાણવા સમર્થ નથી. આટલી બધી ત્યાં અક્ષરની લિમિટેશન બતાવી છે. અને આગળ આપણે જ્યારે નવમી વાત લઈએ સ્વામીની ચોથા પ્રકરણની, તો સ્વામી એમ કહે છે કે મારા પરમહંસની મોટા દેવ અક્ષરાધિક મુક્ત તે ને સર્વે અવતાર તે પ્રાર્થના કરે છે તેમના દર્શનને ઈચ્છે છે. એ અક્ષરાધિક મુક્ત તો ભગવાનના પરમહંસની, સંતની, મુક્તની પ્રાર્થના કરવાની ઈચ્છે છે, દર્શન કરવાની ઈચ્છે છે. તો સ્વાભાવિક છે કે જે અક્ષરાધિક મુક્ત જેના દર્શનની ઈચ્છે છે સંત એ મુક્ત, એ પરમહંસ તો એ અક્ષરથી મોટા જ હોય. તો જો મૂળ અક્ષર આપણે ગુણાતીતાનંદ સ્વામીને કહીએ તેનાથી આગળના સ્ટેપ તો સ્વામીની પોતાની વાત પ્રમાણે બાકી રહ્યા. એટલે અક્ષરની મર્યાદા સ્વામીએ બતાવી છે કે અક્ષરાધિક તો અનંત છે. હવે સ્વામી જયારે આપણે આગળ વાતમાં જોતા જઈએ છીએ તો જે બીજા ભાગની જે પહેલી વાત છે એમાં સ્વામી શું કહે છે કે અમારે તો અનંત કોટી મનવાર ભરીને કલ્યાણ કરવા છે, પણ કે કઈ રીતના કરવા છે? તો કે પહેલા ચિંતામણી જેવા કરશું, પછી પારસમણી જેવા કરશું. શબ્દ એવા છે કે પ્રથમ તો ચિંતામણીઓ ભરીશું મનવારમાં, 100 કરોડ મનવાર લઈને આવ્યા છે સ્વામી કે, પછી પારસમણીઓ ભરશું. તો એમ કરતા કરતા છેલ્લે બાકી રહેતો ગારો. એવી રીતે મુક્તોના અનંત પ્રકારના ભેદ છે અને કલ્યાણ પણ અનંત પ્રકારના છે. તો સૌથી બેસ્ટ કલ્યાણમાં ચિંતામણી તુલ્ય કહ્યું. તો આપણે જાણીએ છીએ કે ચાર વચનામૃતમાં મહારાજે પોતાને ચિંતામણી કયા છે પ્રથમના પહેલાથી ચાલુ કરીને. તો ચિંતામણી જેવા કલ્યાણની વાત થઈ તો શું ચિંતામણી ભરવાની એટલે પુરુષોત્તમ રૂપ કરવાની વાત થઈ. એટલે ઘણી જગ્યાએ માનવામાં આવે કે મૂળ અક્ષર રૂપ માનવું તો એ વાતનો છેદ અહીં સ્વામી ખુદ ઉડાડે છે. કે ચિંતામણી જેવું કલ્યાણ ક્યારે થાય? ચિંતામણી કહેતા પુરુષોત્તમ રૂપ થઈએ ત્યારે. જે પ્રથમને 51માં અક્ષર રૂપ થવાથી ઉપર ભેદ અક્ષરની દ્રષ્ટિ એમ રૂપ, એનાથી ઉપર પુરુષોત્તમની દ્રષ્ટિનો ભેદ બતાવ્યો. સ્વામી ખુદ અહીં કહી રહ્યા છે કે અમે જે બેસ્ટ કલ્યાણ કરશું તો ચિંતામણી જેવું કરશું. પછી જે બીજું પ્રકરણ છે એની 13મી વાત, 13મી વાતમાં સ્વામી એમ કહે છે કે પહેલા વાત તો છે કે જે મૂર્તિ ક્યાં પધરાવે છે, જેવું મંદિર હોય લાખોનું હોય તો એ રીતે મૂર્તિ લખાય, નાનામાં નાની મૂર્તિ હોય, બ્રહ્મરૂપ થવું. પણ આગળ જે અંતમાં એ વાતમાં કહે છે કે આદિક અનેક પ્રકારની ગ્રંથિઓ નાશ પામી જાય ને નિરંતર ભગવાનમાં રહેવાય છે. શબ્દ શું છે? ભગવાનમાં રહેવાય છે. હવે જો આમાં અક્ષરરૂપ માનવાની વાત હોય તો એ સિદ્ધાંત પ્રમાણે તો મહારાજ ને મહારાજ પછીનું સ્ટેજ મૂળ અક્ષર અને મૂળ અક્ષર પછી ભગવાનના મુક્તો, જેને ઘણા અક્ષર મુક્ત પણ કહે છે, એના પછીનું સ્ટેજ આવે. એને તો ક્યાંથી આમાં વાત શું આવી? મહારાજ ભગવાનમાં રહેવાય છે, કહેતા મહારાજની મૂર્તિ માં રહેવાય છે. આ સ્વામી ખુદ કહે છે મૂર્તિમાં રહેવાની વાત આપણે સમજીએ છીએ કે તે અનાદિમુક્તની સ્થિતિની વાત છે. પછી એ જ પ્રકરણમાં 14મી વાત આના પછીની, તો સ્વામી કહે છે કે તે હમણાં તો ભગવાનમાં રહેવું કઠણ પડે છે, પણ પછી તો નિસરવું કઠણ પડશે. લો, કેટલી ચોખ્ખી વાત છે. હમણાં તો શું છે તો કે ભગવાન માં રહેવું કઠણ પડે છે, કહેતા મૂર્તિમાં રહેવું કઠણ પડે, પણ પછી શું થશે? તો કે પછી તો એમાંથી નિસરવું કઠણ પડશે. એટલે આપણે આ બધી વાતનો જયારે વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવી જાય કે આમાં બહુ જ સ્પષ્ટ રીતે સ્વામીએ વાત કરી દીધી છે મૂર્તિમાં રહેવાની. ક્યાંય કોઈ એમ્બિગ્યુટી કહેવાય કે જેમ શંકા કુશંકા થાય એવું કંઈ જ રહ્યું નથી. પછી એ જ બીજા પ્રકરણની 64મી વાત આપણે જોઈએ, એમાં સર્વનિવાસાનંદ સ્વામીનો પ્રસંગ છે, પણ વાતની શરૂઆત પણ બહુ અગત્યની છે. આમ તો ગુણાતીતાનંદ સ્વામી વાત કરતા હોય, ગોપાળાનંદ સ્વામી વાત કરતા હોય, એક એક શબ્દ અગત્યનો હોય. આપણે આપણા અંગ પ્રમાણે, આપણી સ્થિતિ પ્રમાણે વસ્તુ સમજાય. તો સ્વામી શું કરે છે વાત બીજા પ્રકરણની 64મી, કે વળી સ્વામીએ વાત કરી છે, અમારી સમજણ તો કોઈને કહેવાય નહીં, પણ આજ થોડીક કહું એમ કહીને બોલ્યા છે. જે કયા વિના તો જ્ઞાન થાય જ નહીં, ને જ્ઞાન થયા વિના મોહ પણ ટળે નહીં. વાત શું કરી કે અમારી સમજણ સ્વામી કહે છે કહેવાય એવી નથી. વિચારી લો, સ્વામીને સ્વામી એટલા પાત્ર નહીં લાગતા. આગળ બીજી વાતમાં છે જ કે એવા પાત્ર નથી, એટલે એ વાત કરું છું હમણાં. તો કે અમારે કહેવાય નહીં. પછી સર્વનિવાસાનંદ સ્વામીની વાત કરી, પણ કે થોડીક વાત કરીએ તો સર્વનિવાસાનંદ સ્વામીને એવું થઈ ગયું કે એમને મૂર્તિ રૂપ જ થઈ ગયા, બીજે ક્યાંય વૃત્તિ રહી નહીં. એક દાડો મારી પાસે કહ્યું છે મહારાજની પૂજા સેવા શા વતે કરું? કારણ કે સર્વનિવાસાનંદ સ્વામી એમ કહે છે આગળ કે પ્રકૃતિ પુરુષના કાર્ય તેમાં વૃત્તિ રહે જ નહીં. એટલે કે અમારે પૂજા શા નથી કરવી, જે બધી વસ્તુઓ દેખાય છે તો બધી પ્રકૃતિ પુરુષના કાર્યની છે. ત્યારે મેં કહ્યું છે મૂર્તિ સામું જોઈ રહો. ગુણાતીતાનંદ સ્વામીએ સર્વનિવાસાનંદ સ્વામીને કહ્યું કે મૂર્તિ સામું જોઈ રહો. જુઓ, મૂળ અક્ષરરૂપ માનો એવી વાત નથી કરી, પોતાના આત્માને અક્ષરરૂપ માનો એવી જરાય વાત ક્યાંય સ્વામી નથી કરતા. કરે પણ એનાથી આગળની વાત શું કરી? અમારી સમજણ કોઈને કહેવાય નહીં એવી વાતમાં તો શું કીધું? ફક્ત એક જ વાત કે મૂર્તિ સામું જોઈ રહો. ત્યારે સર્વનિવાસાનંદ સ્વામી કહ્યું છે કરીએ છીએ તો એમ જ, પણ જો આવી વાત કોઈકને કહીએ તો મારો ખાટલો લઈને વંડામાં નાખી આવે એવું કઠણ પડેલો. કેવડી મોટી વાત છે. એ વખતે જયારે ગુણાતીતાનંદ સ્વામી જેવા મહાસમર્થ સદગુરુ બેઠેલા, ધડાકા બંધ વાતો કરતા, એમ છતાં એ વખતે સર્વનિવાસાનંદ સ્વામી જીવન જયારે મહારાજ વખતે એ વાત કરવી પડતી કે અમારો ખાટલો બધા વંડામાં મૂકી આવશે. હવે એ જ પ્રકરણ એટલે કે બીજા પ્રકરણની 65મી વાત બહુ જાણીતી વાત છે. આમ સત્સંગમાં બીજી રીતે જુઓ તો કે સ્વામી એમ કહીને બોલ્યા છે, અમારે તો હજારો ક્રિયા કરાવવી પડે, પણ આંખ મીચીને ઉગાડીએ એટલી પળ જો ભગવાન વિસરાય તો તાળવું ફાટી જાય. લો, આંખ મીચીને ઉગાડીએ આમ કેટલી વાર લાગે, એટલી વારે ભગવાન વિસરાય તો તાળવું ફાટી જાય. ત્યારે પૂછ્યું છે, કોઈકે પૂછ્યું, હજારો ક્રિયા કરાવો અને તેલ ધારાની પેટા ભગવાનને અખંડ રાખો એમ તે કેમ રહે?
તે સ્વામી બોલ્યા છે, તમે તમારો દેહ વિસારો છો? સ્વામી સામેવાળા જે કોઈ મુમુક્ષુ જીવ છે એને પૂછે છે કે તમે તમારો દેહ વિસારો છો? ત્યારે કહ્યું છે ના મહારાજ. પછી સ્વામી બોલ્યા છે, જો તમે તમારો દેહ વિસારો. આ જે દ્રષ્ટાંત છે ને, સિદ્ધાંત એકદમ પેરેલલ ડ્રો કરીને સમજવા જેવો છે. સ્વામી શું કહે છે? ત્યારે કહ્યું છે ના મહારાજ. પછી સ્વામી બોલ્યા છે, જો તમે તમારો દેહ વિસારો તો હું મહારાજની મૂર્તિ વિસારું. લો, તમે તમારો દેહ વિસારો તો મહારાજની મૂર્તિ વિસારું. કેમ? છે જેમ માછલું છે તે જળમાં હાલે ચાલે ને ક્રીડા કરે છે. માછલું ક્યાં જળની અંદર જ, જળની બહાર રહી જ ના શકે. એમ અમે બોલીએ ચાલીને ક્રિયા કરીએ, પણ ભગવાનને મૂકીને તો કોઈ ક્રિયા કરીએ જ નહીં. ભગવાનને કેમ નથી મુકાતા? કે તમે તમારો દેહને નથી વિસારતા. કેમ નથી વિસારતા? તો તમારો જે જીવ છે તે ક્યાં રહ્યો છે? તો કે દેહની અંદર. જ્યારે આ મુદ્દો સમજીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે ક્યાં રહ્યો છે. જે જીવ છે તો દેહની અંદર રહ્યો છે. જો અંદર રહ્યો હોય તો જ દેહને ભૂલો નહીં, નહીતર તો દેહ ભૂલી જ જવાય. એટલા માટે સ્વામી કહે છે કે ભાઈ તમે જો તમારો દેહ ભૂલતા નથી તો હું ક્યાંથી ભૂલું? કેમ? તો કે હું મહારાજની મૂર્તિની અંદર રહ્યો છું. આ જે મુદ્દો છે આપણે જ્યારે પેરેલલ ડ્રો કરીને વિચારીએ, કારણ કે મહારાજે પણ વચનામૃતમાં કહ્યું જ છે લોયાના 14મામાં કે ભાઈ પૂર્વાપર સંબંધે વિચારી જોવા વચનો ભગવાનના કે મોટાના, ભગવાનના શબ્દ છે મોટામાં પણ એ જ વાત લાગુ પડે. એટલે સ્વામી કહે છે કે તમે તમારો દેહ વિસારતા નથી તો હું કઈ રીતે વિસારું? કે કેમ? તો કે હું પણ મૂર્તિની અંદર રહ્યો છે એમ કહેવાની સેન્સ સ્વામીની એવી છે અહીંયા. એટલે આપણને ખ્યાલ આવે કે સ્વામી મૂર્તિમાં રહેવાની વાત તો કેટલી બધી જગ્યાએ કરી છે, બરોબર. એટલે આ બધું જયારે વિચારતા જઈએ ત્યારે ખબર પડે. હવે જે વાત થઈ હમણાં વચનામૃતમાં પણ કેવા સાધુ સાથે એ જ જોડવું, તેમાં સ્વામી અહીં વાત કરે છે 41મી વાતમાં ત્રીજા પ્રકરણની. અને સમાગમ કરવાની રીત કહી છે. પ્રથમ તો એકાંતિક સાથે જીવ જોડવો, પછી એ સાધુ તો ભગવાનમાં રહેતા હોય. ક્યાં રહે? તો કે ભગવાનમાં રહેતા હોય. શબ્દ વિચારવાનો છે, એની વૃત્તિ ભગવાનમાં રહેતી હોય એમ નથી કહેતા. પછી એ સાધુ તો ભગવાનમાં રહેતા હોય, તે ભગવાનના ગુણ સાધુમાં આવે. કારણ કે જે ભગવાનમાં કોણ રહેતો? કે પુરુષોત્તમ રૂપ થયો, મૂર્તિ રૂપ થયો એ, એટલે કે એના ગુણ સાધુમાં આવે ને તે સાધુના ગુણ તે સમાગમ કરનારામાં આવે. પણ જીવ સારી પેટે જોડે નહીં તો તેના ગુણ આવે નહીં. સાધુના ગુણ ક્યારે આવે સમાગમ કરનારામાં? કે સારી પેટે જીવ જોડે તો કહેતા આત્મબુદ્ધિ કરવી પડે એવા મુક્તમાં, જે જેતલપુરના પહેલામાં કહ્યું ને, પણ કેવા મુક્તમાં? જે ભગવાનમાં રહેતા એમાં. પણ સારી પેટે જોડે નહીં જીવને તો તેના ગુણ આવે નહીં. અને હવે જે પાછી વાત કરે છે સ્વામી, એ વાત આજ કરો કે ગમે તો હજારો જન્મે કરો, પણ અંતે એમ કર્યા વિના છૂટકો નથી. એટલે શું વાત કરી કે આવા જે સાધુ હોય કયા, તો કે જે ભગવાનમાં રહેતા હોય, ભગવાનમાં રહેતા એની સાથે તમારો જીવ જોડો તો તમારામાં એમના ગુણ આવશે, નહીં તો ક્યાંથી આવશે? તો કે નહીં આવે. કારણ કે નહીં આવે તો ત્યાંથી ભગવાનમાં નહીં રહેવાય, એના ગુણ નહીં આવે કે એ જેમ ભગવાનમાં રહ્યા છે એમ તમે પણ ભગવાનમાં ત્યાં સુધી રહેશો નહીં. જો જ્યાં સુધી ભગવાનમાં નહીં રહો ત્યાં સુધી તમારે અનેક જન્મે પણ કરી કરીને તો આ જ કરવાનું છે. અંતે એમ કહી રહ્યા વિના છૂટકો નથી. સ્વામી એમ કહે અંતે એમ કહી રહ્યા છૂટકો નથી, કહેતા અનેક જન્મ ધરવા પડશે. જેમ રાજભાઈએ પણ હમણાં વાતમાં કહ્યું હતું વચનામૃતની વાત કરતા કે પરમેકાંતિક મુક્તને પણ જન્મ ધરાવે છે. સહજાનંદ સિંધુના કીર્તનમાં પણ છે, મરજીવા કરે છે માય મોજ રે, મુઠડી ભરી જો મુક્તા ફળની રે. મરજીવા મુક્તા ફળની કહેતા જેને મુક્તિ કહેતા છેલ્લા જન્મની જે આત્યંતિક સ્થિતિ થઈ એની મુઠડી ભરી, બાકી બધાને તો જન્મ બાકી રે. એટલે સ્વામી એમ કહે છે કે એમ કહે વિના છૂટકો નથી. હવે ગુણાતીતાનંદ સ્વામી ત્રીજા પ્રકરણની 123મી વાતમાં શું કહે છે? તો સ્વામી કહે છે કે અને પ્રતિલોમપણે હૃદયમાં સંકલ્પ સામું જોવું તથા પ્રતિલોમપણે ભગવાનનું ધ્યાન કરવું અને તેમાં જ સુખ છે. પણ પ્રતિલોમ જેવો બીજો સુખનો ઉપાય નથી, માટે પ્રતિલોમનો અભ્યાસ નિરંતર રાખવો. લો, શું કીધું? પ્રતિલોમનો અભ્યાસ નિરંતર રાખવો એ સિદ્ધાંત વાત છે. સ્વામી કહેતા સિદ્ધાંત વાત છે કે વચનામૃતમાં મહારાજે બહુ ઠેકાણે કહ્યું છે ને મોટા સંતને એ આગ્રહ મુખ્ય છે અને પ્રતિલોમ વિના યથાર્થ જ્ઞાન થતો નથી. પ્રતિલોમ વિના ગુણાતીતાનંદ સ્વામી કહે યથાર્થ જ્ઞાન થતું નથી. આપણે જાણીએ પ્રતિલોમ એટલે શું? મૂર્તિ ઉલટાઈ દેવી. કહેતા જ્યારે આપણા અંગે અંગ મહારાજના અંગે અંગમાં જ, મહારાજના મુખમાં મુખ, હસ્તમાં હસ્ત, ચરણમાં ચરણ, એ રીતે જ્યારે ધ્યાન થાય ત્યારે જ યથાર્થ જ્ઞાન થાય. લક્ષ્યાર્થ જ્ઞાનની વાત છે, ઓફકોર્સ વાચ્યાર્થ જ્ઞાનની વાત નથી, પણ મુદ્દો એ છે કે મૂર્તિમાં રહેવાય ત્યારે જ યથાર્થ જ્ઞાન થાય. એટલે હમણાં જે શરૂઆતમાં વાત કરી કે અક્ષરાદિક પણ મહારાજનો જેવું સુખ છે, સામર્થ્ય છે, એને દેખતા કે જાણતા નથી. કેમ? તો કે મૂળ અક્ષરાદિક બધા જે છે એને તો કેવું છે? તો કે એને તો આ જ્ઞાન કે આ સ્થિતિ નથી. મૂળ અક્ષરમાં તો મહારાજ અન્વય પણ રહ્યા છે, એટલે એને ક્યાંથી ખબર પડે કે પ્રતિલોમપણે અથવા તો મહારાજનું સુખ સામર્થ્ય કેવું છે? એટલા માટે પ્રતિલોમની વાત પરથી પણ આપણને ખ્યાલ આવે છે કે સ્વામી શું કહેવા માંગે છે. સ્વામીના જે અભિપ્રાય છે કેમ આટલી બધી જગ્યાએ વાત ન કરી? તો કે એમાં ને એમાં જે છે બીજું પ્રકરણ એમાં 37મી વાતમાં એમ આવે છે મુદ્દો કે અમારો અભિપ્રાય તો મોટા મોટા સદગુરુ પણ જાણી શક્યા નથી, તો આ તમે શું જાણશો? કહેતા જે મૂર્તિમાં રહેવાની વાત છે એ તો સ્વામીએ બહુ જ લિમિટેડ કરી. કેમ? તો કે સ્વામી એવા જીવ પાત્ર નહોતા, કારણ કે ભાગ્યે જ કોઈક આવા પાત્ર હોય. હજુ તો મૂળ પુરુષ પર સમજવાની વાતો ચાલતી હતી, આ વાત તો કેમ થાય? એટલા માટે આપણને જયારે જોઈએ કે ઘણા કે સ્વામીની વાતમાં કેમ આવું સમજાય, એ અધૂરો સમજીને માણસ ત્યાં અટકી પડે ને જ્યારે, ત્યારે એમાં પછી એની પ્રગતિ પણ અટકી જાય. હવે જુઓ, સ્વામી જ પોતે પહેલા પ્રકરણની જે 244મી વાત છે એમાં શું કહે છે?
કે સ્વામી એમ કહે છે, અને જેમ છે એમ કહેવાય નહીં, ને કહીએ તો અડધી સભા ઉઠી જાય. તો શું કહે છે સ્વામી? આપણે કહેવાય છે કે ગુણાતીતાનંદ સ્વામી તો તોપના ગોળા જ ફોડ્યા છે એમ કે છે. વાતે સાચી છે, પણ જ્યારે ઉપાસનાની વાત આવે ત્યારે સ્વામીએ બહુ માપમાં વાત કરી છે. કેમ? તો કે જીવ હજી એટલા પાત્ર થયા નથી. ગુણાતીતાનંદ સ્વામી ખુદ એવું કહે છે, અને જેમ છે એમ કહેવાય નહીં ને કહીએ તો અડધી સભા ઉઠી જાય, પણ શાસ્ત્રમાં કયા છે એવા ખરેખર સાધુ મળે. કેવા શાસ્ત્રમાં કહે છે સાધુને ખરેખર સાધુ કહેતા મૂર્તિરૂપ સાધુ. તે કહે તેમ કરો તો કોટી જન્મ કસર ટળવાની હોય તે આજ ટાળી નાખીને બ્રહ્મરૂપ કરી મૂકે. કોટી જન્મે કઈ કસર ટળે? હમણાં જ વાત આવી કે ભગવાનમાં રહેતા એવા સાધુના સંકેત કરીને એવા ગુણ આવવા, અંત્ય કર્યા વિના છૂટકો નથી. કહેતા હમણાં હમણાં તમને મૂર્તિમાં મૂકી દે. એટલે એ રીતે આજ ટાળી નાખીને બ્રહ્મરૂપ કરી નાખે તો ગોકુલ ગામ કોઈ પિંડો ન્યારો. અને હવે જો સ્વામી શું કહે છે પાછા, અને આ તો જીભ ઝાલીને બોલીએ છીએ એમ બોલ્યા. લો, આટલું કહે છે કે અમે છે એમ કહેવાય નહીં, નહીં તો અડધી સભા ઉઠી જાય ને બ્રહ્મરૂપ કરી મૂકે, પણ કે આ તો જીભ ઝાલીને બોલ્યા છીએ. કેમ? કે બ્રહ્મરૂપનો અર્થ તો હજુ બધા છે એમ સમજતા નથી. બ્રહ્મરૂપ કહેતા પુરુષોત્તમ રૂપ કરવાની વાત કરે છે સ્વામી. પણ જ્યાં સુધી એ જીવને ખબર ના પડે ત્યાં સુધી કેમ આગળ વધે? ગુણાતીતાનંદ સ્વામી જ આપણે જરા એમની બીજી આગળ વાત જોઈએ, પહેલા જ પ્રકરણની જે વાત છે કે 116મી વાત, સ્વામી કહે છે એને હૈયામાં જ્ઞાન ભર્યું છે તો હજી બહાર કાઢ્યું નથી, કેમ જે સાંભળનાર આગળ પાત્ર ન મળેલો. ગુણાતીતાનંદ સ્વામી એવું કહે છે કે જે હૈયામાં જ્ઞાન ભર્યું છે તો અમે બહાર નથી કાઢ્યું, કેમ તો કે પાત્ર ન મળે આગળ સામે. ગુણાતીતાનંદ સ્વામી વખતે પણ જો કરનારામાં મૂર્તિની વાત સમજનારા પાત્ર તો અપવાદરૂપ જ હશે. ત્યાં દેખાય છે, કારણ કે પછી બધે મૂળ અક્ષરની ને પ્રગટની ઉપાસનાની વાતો ચાલી. હવે જેમ હમણાં રાજભાઈએ કહ્યું કે એવું ક્યાંય ખરેખર મહારાજના સિદ્ધાંતમાં છે નહીં. પ્રગટ કહેતા કે પ્રગટ કોઈ સંત કે મુક્ત પુરુષ હોય એની જ મુખ્યપણું કરો, મહારાજને મૂકીને કે મહારાજ પછી એવું નથી. ગુણાતીતાનંદ સ્વામી શું કહે છે એ જ પ્રકરણની કહેતા પહેલા પ્રકરણની 125મી વાતમાં, અને મહારાજે કહ્યું હતું જે સ્ત્રીને છોકરા થાય તે પછી પુરુષમાં એ જ ઓછું થઈ જાય, તેમ ભગવાનની મૂર્તિ દેખાય તે પછી પ્રગટની તાણ જાજી રહેતી નથી. લો, પ્રગટની જરૂર શું? તો એવા એકાંતિકમાં જોડાવ જે ભગવાનમાં રહેતા હોય. બાકી ભગવાનની મૂર્તિ દેખાય પછી પ્રગટની તાણ જાજી રહેતી નથી. કહેતા મહારાજ જેટલું એ તો બીજે ક્યાંય કરાય નહીં. આ ગુણાતીતાનંદ સ્વામી ખુદ કહી રહ્યા છે. આમાં આપણે કોઈ જ જે વાત છે અત્યારે બહારથી લાવ્યા નથી કે આમાં બાપાશ્રીની વાત કેવી નથી. ફક્ત ને ફક્ત રાજકોટ ગુરુકુળની જે આ પુસ્તક છે પ્રકાશન, જે 1993માં 21 જૂને પ્રકાશિત થયું, એમાંથી જ વાત કરી રહ્યો છે. એ સિવાયના એક પણ મુદ્દામાં બહાર નથી. અને હવે જે ખૂબ જાણીતી વાત છે સત્સંગમાં, પર્ટિક્યુલરલી જે ગુણાતીતાનંદ સ્વામીની પરંપરા જાણતા અથવા તો ગુણાતીતાનંદ સ્વામીની વાતોનો અભ્યાસ કરતા હોય, એ આ ઉદાહરણ પણ બહુ દેવાય છે, મૂળ અક્ષરરૂપ માનતા હોય. સ્વામી 189મી જે વાત છે પહેલા ભાગની, એમાં એવું કહે છે અને પુરુષોત્તમની ઉપાસના કરીને જીવ અક્ષર જેવો થાય છે ને મોટા મળે તો બહુ મોટપને પામે છે. તે જ્યું વિયાય તો લીખ આવે ને હાથની વિયાય તો બળદ જેવડું બચ્ચું આવે. તે ઉપર વચનામૃત વંચાયું છે, જેવા ભગવાનને જાણે તેવો પોતે થાય છે. આ જે વાત છે, આપણે એનું પણ એકવાર જરા શું કહેવાય એનાલિસિસ કરીએ. મહારાજ જેમ કહે ને પૂર્વાપર સંબંધે વિચારવું, તો સ્વામીએ શું વાત કરી? પુરુષોત્તમની ઉપાસના કરીને જીવ અક્ષર જેવો થાય. હવે જો આપણે એમ જાણીએ કે જીવ, માયા, ઈશ્વર, બ્રહ્મ ને પુરુષોત્તમ, પરબ્રહ્મ, બ્રહ્મ એટલે અક્ષર, અક્ષર અને ઉપર પુરુષોત્તમ. મહારાજ પછીનું સેકન્ડ સ્ટેજ અક્ષર છે અને અક્ષર પણ એક જ છે સિદ્ધાંતમાં, એ સમજણમાં, બરોબર. તો શું કહે છે મહારાજ? મહારાજ કહેતા ગુણાતીતાનંદ સ્વામી, કારણ કે ગુણાતીતાનંદ સ્વામી જે મહા અનાદિમુક્તમાં દેખાવ અનાદિમુક્ત ગુણાતીતાનંદ સ્વામી છે, બોલનારા કરતા હરતા તો મહારાજ જ છે. તો ગુણાતીતાનંદ સ્વામી કહે છે અને પુરુષોત્તમની ઉપાસના કરીને જીવ અક્ષર જેવો થાય છે. લો, એટલે તો એ સિદ્ધાંત પ્રમાણે કે એ સમજણ પ્રમાણે મોટામાં મોટી સ્થિતિ થઈ ગઈ. પણ સ્વામી હવે આગળ કહે છે ને એટલે અને મોટાને મળે તો બહુ મોટપને પામે છે. હવે જો અક્ષર જેવો થઈ ગયો જીવ, તો વળી મોટાને મળીને આગળ કઈ બહુ મોટપ પામે? આ એક વિચારવાની વાત આવી. સ્વામી એમ કીધું પુરુષોત્તમની ઉપાસના કરીને જીવ અક્ષર જેવો થાય, તો એ તો એકચ્યુઅલી આગળ બાકી ના રહ્યું સમજણ પ્રમાણે. પણ સ્વામી એવું કહે છે ને મોટાને મળે તો બહુ મોટપને પામે છે, કહેતા અક્ષર કરતા પણ આગળની મોટપ પામે. આ બહુ જ કોમન સેન્સની વાત છે. સ્વામી જે વાતો કરી છે ને એ એકદમ કોમન સેન્સથી સમજાવી છે. આમ જુઓ તો અક્ષર જેવો થયા પછી શું બાકી રહ્યું? મોટાને મળે તો બહુ મોટપને પામે. હવે પેરેલલ કઈ રીતે ડ્રો કરે છે? તો તે જૂ વિયાય તો લીખ આવે, હાથને વિયાય તો બળદ જેવડું બચ્ચું આવે. એટલે પહેલી જે વાત કરી અક્ષર જેવો થાય એને લીખ જેવા કીધા, ને બીજી જે વાત કરી અનુક્રમ પ્રમાણે રિસ્પેક્ટિવલી આવે ને મોટાને મળે તો બહુ મોટપને પામે, તે કેવો તો કે બળદ જેવો થાય, ક્યાં લીખ ને ક્યાં બળદ. હવે તે ઉપર વચનામૃત વંચાયું છે. મોટા સત્પુરુષ એમની જે લીલા હોય ને એમની ગટ્સ હોય એ તો ગજબની હોય ને, તે ઉપર વચનામૃત વંચાયું છે. જેવા ભગવાનને જાણે તેવો પોતે થાય છે. આપણે જાણીએ છીએ કે મધ્યનું 67મું વચનામૃત છે. જેવો ભગવાનને જાણે એવો પોતે થાય. આનો અર્થ શું થયો? ભગવાનને જયારે અક્ષરથી પણ અતીત, મૂળ અક્ષર કરતા પણ આગળ જે મહારાજને અક્ષર હતી સમજે અને સમજે કે એની અંદર મૂર્તિમાં મુક્તો રહ્યા છે, ભગવાન માં સંત રહ્યા છે, ભગવાન માં મુક્ત રહ્યા છે, તો પોતે પણ પુરુષોત્તમ રૂપ થાય. આટલી બધી ખૂબ સુંદર સ્પષ્ટ સમજણ સ્વામીએ આપી છે. ક્યાંય પણ એવું નથી કહ્યું તમે અક્ષરરૂપ માનો એનાથી આગળ કોઈ ગતિ નથી. અક્ષરરૂપ માનો પણ કયા અક્ષરરૂપ? તે સમજણની વાતો એમાંથી કોઈ સમજી શક્યા નથી. અક્ષર એટલે જે ક્ષરતા જ નથી, અવિચળ સ્વરૂપ છે તો સ્વામિનારાયણ ભગવાનનો.
એ રૂપ થાવ તમે, એ વાત છે એકચ્યુઅલી પુરુષોત્તમ રૂપ થવાની. એટલે જે સ્વામીની વાતોમાંથી જ મૂર્તિમાં રહેવાની વાત અથવા તો જે આગળની ઉપાસનાની વાત હતી, જે મને મારી રીતે સમજાણું, થોડું સભાના રાજીપા માટે મૂક્યું છે. જે ભૂલચૂક હશે તે મારી છે અંદર. સ્વામીએ તો જે વાત કરી એમાં ભૂલચૂકનો તો કોઈ સંકલ્પ પણ ના હોય, તો શિર નિર્ન્યાર બધા સ્વીકારી મારી ભૂલચૂક માફ કરીને રાજી રહેશો. સહજાનંદ સ્વામી મહારાજની જય.